કાઠી સમાજના પટાંગણે આજે આ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. એમાં પધારેલા મંચસ્થ તમામ સાધુ સંતો, મહાત્મા, વરિષ્ઠગણ બધાને પ્રણામ. આજે બોલવાની તો કાંઈ ઈચ્છા નથી, પણ તમારા બધાના ભાવ ને આગ્રહના હિસાબે થોડી વાર માટે ભગવતીનો મહિમા વર્ણન કરી અને મારા વક્તવ્યને વિરામ આપીશ. દેવી ભાગવત જેને કહે છે પાર ન લંભે કોઈ, કે જે દુર્ગાનો પાર ન પામી શકાય એ ભગવતી દુર્ગા. માર્કંડેય ઋષિએ તો ત્યાં સુધી ચંડી પાઠમાં ઉલ્લેખ કર્યો છે કે જો ચંડી, અહીંયા બ્રાહ્મણ સમાજ પણ છે એટલે આ કદાચ વાતને સમજી શકશે કે ચંડી પાઠમાં હરેક શ્લોક એ મંત્ર રૂપ છે. શ્લોક છે છતાં એની આહુતિઓ અપાય છે, મંત્ર રૂપ છે. ગીતામાં પણ શ્લોક છે, પણ અર્જુન ઉવાચ એની ગણતરી શ્લોકમાં નથી. પણ ચંડીનો તો ઋષિ ઉવાચ પણ એ મંત્ર રૂપ છે, યજ્ઞ થાય છે. ચંડીની દુર્ગાની ઉપાસના અથવા તો દુર્ગામાં, દુર્ગાના ચરિત્રોમાં કરેલા સંબોધનો પણ મંત્ર રૂપ બની જાય છે. આ છે ચંડીનો મહિમા. વેદાંતમાં કહું તો પ્રકૃતિ સત્વ માદ્યામ જગત વ્યાપિની, પ્રકૃતિ રૂપે જે ચરાચર જગતમાં વ્યાપ્ત છે એ દુર્ગા છે. પ્રકૃતિ વગર જીવ માત્રની અસ્તિત્વની કલ્પના કરવી જ અશક્ય છે, એ તત્વ દુર્ગા છે. આ કાઠી સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, જગદંબાનો આરાધક છે અને એ જગદંબા કેટલી કરુણામય છે એ તો તમે કાલિદાસને પૂછો ત્યારે ખબર પડે કે કાલિદાસ છે મહામૂર્ખ, જે ડાળી ઉપર બેસે એ જ ડાળીને કાપે, એવો કાલિદાસ જગદંબાનો અજાણતા જગદંબાના મંત્રોના રટણ થયા અને જગદંબા દુર્ગા પ્રસન્ન થઈ, મહામૂર્ખને મહાપંડિત બનાવ્યો. શાસ્ત્રકારે કીધું કે ઉપમા કાલિદાસસ્ય, કાલિદાસ જેવી ઉપમા ન થાય. એટલે દેવતાઓ જગદંબાની ઉપાસના કરતા એમ કહે છે કે સર્વોપકાર કરણાય સદા ત્ર્યાદ્રચિતા. હે ભગવતી, સદા જેનું ચિત્ત દયા કરવા માટે તત્પર રહે છે એ તત્વ દુર્ગા છે અને એના આપણે સંતાનો છીએ. આજે બાપુએ બહુ સારી વાત કરી.
હું તમને એક વાત એ કહેવા માંગુ છું કે આપણા બાપ દાદાએ કોઈ મંદિર બનાવ્યું હોય, મહાલય મંદિર બનાવ્યું હોય અને એના ઉપર 52 ગજની ધજા ચડાવી હોય અને એ ધજાને કોઈ કાપવાનો પ્રયત્ન કરે, તોડવાનો પ્રયત્ન કરે તો આપણે શું કરશું? એ ધજાને, 52 ગજની ધજાને આપણા બાપ દાદાએ મંદિર બનાવ્યું હોય એને તોડવાનો, કાપવાનો પ્રયત્ન કરે તો આપણે શું કરશું? એને મારશું, એને કઈ કહેશું, એની આરતી તો નહીં જ ઉતારીએ, સ્વાભાવિક છે. તો હું એ તમને એ જ કહું છું કે તમારા પૂર્વજોની કીર્તિ રૂપી ધજાને દારૂ પીને શા માટે દાટ વારો છો? વ્યસનમાં ઊંધા પડીને શા માટે દાટ વારો છો? ભારત વર્ષના ઇતિહાસોમાં તમારા પૂર્વજોના બલિદાન છે, ત્યારે આ અખંડ ભારત વર્ષ ભારત વર્ષ છે, ન ભૂલો. તમારી જનેતાઓએ, તમારી ક્ષત્રિયો, તમારી જનેતાઓએ જગદંબાઓના સત્વનો કર્યા. તમારા પૂર્વજોએ રણસંગ્રામના મેદાનોમાં એ જગદંબાઓને આરાધી છે, એના તમે સંતાનો છીએ. આપણાથી નઠારું જીવન ન જીવાય. આપણા પૂર્વજો, આપણી પૂર્વજોની ગરિમા જો. આપણે અંધશ્રદ્ધામાં જ્યાં ત્યાં આપણાથી દોરા ધાગા લેવા જવાય નહીં. આપણી ઉજળી પરંપરાના આપણે કાઠીઓ વાહકો છીએ. ક્ષત્રિયો, તમારા માથે ઘણી જવાબદારી છે. એ જગદંબાના સંતાનો છીએ આપણે. આપણા પૂર્વજોને એ જગદંબા રણ સંગ્રામના મંદિરોમાં તો બધાય ઉપાસના કરે, બંદગી કરે તો બધા સહાય કદાચ દેવતાઓ થાય. રણભૂમિની માલિપા સહાય થઈ છે દુર્ગા, એના સંતાનો છીએ, કૃપા પાત્ર આપણે છીએ. અને જગદંબા શું તત્વ છે? કાળની ગતિ અમાપ, કાળની ગતિ અમાપ, પણ ભક્તના કરેલા આ કોઈ પણ ભક્ત, કાળની ગતિ અમાપ, પણ કોઈ પણ ભક્તના કરેલા 1000 કે લાખ ગણો વેગ એ ભક્તના આર્તનાદમાં છે, પણ કડી ન શકાય એટલો વેગ ભગવતીના આગમનમાં છે. ભવાની કેટલી ત્વરિતતાથી ભક્તની સહાય કરવા માટે આવે એ તો તમે માર્કુંડ ચરિત્ર વાંચો ત્યારે ખબર પડે કે જે દુર્ગા શ્વાસનો ઉશ્વાસ ન થવા દે, કુંભકનો રેચક ન થવા દે ને પહોંચી જાય એ તત્વ દુર્ગા છે. માર્કંડે નાની ઉંમરે બાળ માર્કુંડના વિધાતાએ મરણના લેખ લખી નાખ્યા અને બાળ માર્કુંડનો ડોકમાં મૃત્યુનો પાસ પડી ગયો છે અને કાળ જ્યારે ખેંચી રહ્યો છે ત્યારે માને આર્તનાદ કરે છે કે હે ભગવતી, મેં તને આરાધી છે, હે મહામાયા, હે દુર્ગા, મેં તારું સ્મરણ કર્યું છે, આજે મને આ કાળ ખેંચી રહ્યો છે. અને માતાજીને પ્રાર્થના કરે છે. કેટલો દ્રઢ વિશ્વાસ કે ખનુ એક મેં કંઈક બ્રહ્માંડ થાપે ઉથાપે, જે એક ક્ષણમાં કંઈક બ્રહ્માંડના પટને ઉથલાવી દે, એ દુર્ગા જ્યાં સુધી મારા ચિત્તમાં રમતી હોય ત્યાં સુધી કાળની તાકાત નથી મને ખેંચી શકે. અને માને પ્રાર્થના કરે છે કે માં, મૃત્યુ મારી સામે છે, આ કાળ મારો શું કરશે? માં, મૃત્યુ મારી સામે છે, માં મૃત્યુ મારી સામે, માં મારી સામે છે, મૃત્યુ મારું શું કરશે? હે ભગવતી, જ્યાં સુધી તું મારી સામે છે, તું મારા હૃદયમાં બિરાજમાન છે, ત્યાં સુધી આ કાળની શું વિષાદ કે મને કાંઈ કરી શકે? અને જગદંબાને આરાધે છે. અને ત્યાં તો ભઈ પ્રસન્ન આદિ જગદંબા દઈ શક્તિ નહીં કીન વિલંબા. કે મુનિ માર્કંડ, તે મને કાળની બીકે યાદ કરી તો એક વર્ષ નહીં, 100 વર્ષ નહીં, હજારો યુગો અને કલ્પો સુધી હું દુર્ગા તને અભયદાન આપું છું. આ તત્વ એ દુર્ગા છે જેને હરેક ધર્મ અને સંપ્રદાયોએ આરાધી છે, એના આપણે સંતાન છીએ. પછી ભલે એ જંબુ સ્વામી હોય તોય ભલે, ચક્રેશ્વરીનો ઉપાસક મહાવીર હોય તોય ભલે, પદ્માવતીનો ઉપાસક ભગવાન પારસનાથ હોય તોય ભલે, કૃષ્ણને રાઘવ હોય તોય ભલે, કુળદેવી તો જોઈએ જ. 24 અવતારો હોય તોય ભલે, જૈન તીર્થંકરો હોય તોય ભલે, અને અલ્લાહુ અકબરના મૌલાના હોય તોય ભલે, ભગવતીની ઉપાસના વગર છૂટકો નહીં, નહીં ને નહીં. કુરાને શરીફમાં મોહમ્મદ પૈગંબરે તો એટલે સુધી કીધું કે હે મેરે મુસલમાનો, અગર તુમ્હેં જન્નત કી ખ્વાહિશ હૈ તો જગદંબા કે ચરણોં મેં ઝુક, તો માં કે ચરણોં મેં ઝુક જાઓ. યુનાની જેવા વિદેશી ધર્મ ગ્રંથો પણ કહે છે, યુનાનીઓને भी कहा, उस अपने धर्म ग्रंथों में लिखा कि हे सैनिकों, अगर तुम्हें વિજય કી ચાહના હો તો ભગવતી એથેના કો પ્રસન્ન કરો. આ તત્વ દુર્ગા છે. રામાયણમાં જો વિભીષણ હનુમાન અને રામને કહે છે કે હે હનુમાન, હે રામજી, આજે મેઘનાથનું યજ્ઞ વિધ્વંસ કરો. તો કે કેમ? તો કે નહીં, આજે જો વિજય મેળવવો હોય તો આજે મેઘનાથ રણસંગ્રામના મેદાનમાં કહે છે વિભીષણ રામ અને હનુમાનને કે આજે વિજય મેળવવો હોય તો મેઘનાથનો યજ્ઞ વિધ્વંસ કરો. કારણ કે મેઘનાથને ખબર હતી કે આજે જો મારી ભગવતી, આજે જો મારી કુલદેવી નિકુંભલા મારા ઉપર પ્રસન્ન થઈ જાય તો કાળની એ તાકાત નથી મને હરાવી શકે. આ તત્વ એ દુર્ગા છે. કૃષ્ણએ મહાભારતના મેદાનમાં અર્જુનને કહે છે કે હે અર્જુન, તારી પાસે પાશુપાત અસ્ત્ર જેવા અસ્ત્રો છે, તેમ છતાં જો તને વિજય કપાટ ખોલવો હોય, ઘણા તારી પાસે અસ્ત્ર છે જેનાથી આ ધરતી ભડભડ ભડકી બરીને રાખ થઈ જાય, પણ તેમ છતાં જો વિજય ચાહતો હોય અર્જુન, તો ચારણો જે ભગવતીની આરાધના કરે છે, ચારણો જે દુર્ગાની આરાધના કરે છે, એ દુર્ગાને પ્રસન્ન કર અર્જુન. હરેક ધર્મ અને સંપ્રદાયોએ જગદંબાને આરાધી છે.
મા તત્વ શું છે એ તો ચારણ બ્રાહ્મણ ક્ષત્રિયોને પૂછો, પટેલ જૈન મહાજન વાણિયાને પૂછો, જેના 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 જે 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 જ્ઞાતિમાં જેના જેના વડવાઓને જગદંબા પ્રસન્ન થઈ છે એને પૂછો મા તત્વ શું છે. કીટથી માંડી પતંગને પૂછો કે ઈ જગદંબાનો તત્વ શું છે. આજે આ કહેવાની વાત એટલે થાય છે કે જગદંબા શું તત્વ છે. ઘણા ઘણા એવા બધા જ્યારે કાને અહેતુકિક વાતો જેને કહેવાય, હેતુ વગરની વાતો જ્યારે કાને પડે ને ત્યારે મા તત્વ શું છે. ક્યારે તમે એવું સાંભળ્યું છે કે મા પેલા દીકરાનો જન્મ થાય? કોઈ દિવસ મા પેલા દીકરાનો જન્મ ન થઈ શકે. દીકરાને જન્મ માટે મા જોઈએ, જોઈએ ને જોઈએ. પણ હવે આજકાલ તો એવું બધું ઘણા ધર્મો, ઘણા સંપ્રદાયો નીકળી પડ્યા છે. યાદ રાખજો, જગદંબા એ વિશ્વની જનેતા છે, બ્રહ્માંડ ભાંડોદરી છે. ખનુ એક મેં કંઈક બ્રહ્માંડ થાપે ઉથાપે, એક ક્ષણમાં કંઈક બ્રહ્માંડના પાટને ઉથલાવી દે. અને આ પૃથ્વી ઉપર ઉપરથી જોવ ને તો આ પૃથ્વી ઉપર આજના મારા અને તમારા બનાવેલા આપણા બધાના ધર્મો એ નાના નાના ફ્લેટો છે, વધારે કાંઈ નથી. ઉપરથી જોઈએ બ્રહ્માંડથી ઘર કેટલા દેખાય એટલા નાના નાના ફ્લેટો છે. બાકી જગદંબા એક આપણી પરંપરા, આપણી ઉપાસના, હરેકની જ્ઞાતિની પરંપરા, ઉપાસના, જે વૈદિક પરંપરા છે આપણી, એ સનાતનનો એક માર્ગ છે. એ સનાતન માર્ગ જ એક સત્ય છે. કારણ કે જગદંબા વગર કીટથી માંડી પતંગ જીવ માત્રનો ઉદ્ધાર ન થઈ શકે. કારણ કે અન્નપૂર્ણા હુઈ જગપાલા, અન્નપૂર્ણા રૂપે આ જગતનું પાલનહાર બની ત્યારે હું અને તમે યાદ રાખજો ગતિમાન છીએ. એટલે જ માર્કંડેય પુરાણમાં ભગવતીની સ્તુતિ કરતા દેવતાઓ એમ કહે છે, યશ્યા પ્રભાવ મતુલમ ભગવાન નંતો બ્રહ્મા હરસ નહીં વક્તુમ અલમ બલમ ચ સા ચંડિકા અખિલ જગત પરિપાલનાય નાશાય ચાસુભ ભયસ્ય મતિ મતિમ કરોતુ. કે હે ભગવતી, જેના અનુપમ બળ અને પ્રભાવનું વર્ણન કરવા ભગવાન શેષ, બ્રહ્મા અને મહાદેવ સમર્થ નથી, ઈ તત્વ માં દુર્ગા તું છો. જીવ માત્રને આ ભવાટવીમાં ઉર્ધ્વ ગતિ પ્રદાન કરનાર ભગવતી દુર્ગા તું છો. અને હું તો એટલા સુધી કહું છું કે આ જગતમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, હે દુર્ગા, તારી પ્રસન્નતા આગળ અમને અને અમારા ભડવાઓને નાના લાગ્યા, માં નાના લાગ્યા. એ પરંબાના ચરણોમાં વંદન સાથે આજે મહાપુરુષો અહીંયા પધાર્યા.
આટલું બધું મંગળુભાઈએ એના આયોજન કર્યું. ભગવતી એને અને એના પરિવારને પ્રસન્નતા પ્રપન્નતા અર્પે એવી જગદંબાને પ્રાર્થના અને આ પટ અંધશ્રદ્ધાથી દૂર બને, મુક્ત બને એવી જગદંબા પાસે પ્રાર્થના સાથે જય માતાજી.